હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસે પત્રકાર ઉપર હુમલો કર્યો છે.
હું એક પત્રકાર તરીકે કામ કરું છું. ગઈકાલે રાત્રે હારીજની અંદર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર દારૂ અને જુગારના ત્રાસના કારણે લોકો દ્વારા હેરાન થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ બન્યો કે નારુદા પટેલ છે તેને કોઈક અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવી. તે બાબતે હારીજ પોલીસ સ્ટેશન હું માહિતી લેવા ગયેલ તો હારીજ પોલીસમાં લાલભાઈ નારુદા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવામાં કે તમારે ટેલિફોનની માહિતી લઈ લેવાની, અહીંયા પગ નહીં મેળવવાનો, નહીં તો તમને પણ હાથ પગ ભાગી નાખવામાં આવશે. એવું મારી જોડે બે પણ સાક્ષી જ હતા અને સીસીટીવી કેમેરા છે, પણ હારીજ પોલીસ સ્ટેશન જો સીસીટીવી કેમેરા ચાલુ હોય તો સીસીટીવી કેમેરા પણ ચાલશે. અને મારા ઉપર હુમલો કર્યો. આ અહીંયા જોઈ શકો છો કે આ લોહી, અહીંયા લોહી, આ મારા મોઢામાં લોહી અને અહીંયા આ લોહી જોઈ શકો છો. અને આ હુમલા કરવામાં આવશે. પોલીસ દ્વારા એવું કહેવામાં આવશે કે અમે બધી જોડે હપ્તા લઈએ છીએ, તો તમારે આ બાબતે કોઈ માહિતી આપવા કંઈ બોલવાનું નહીં અને તમારે જે જુઓ તે ટેલિફોનની માહિતી અને લાલાભાઈ નારુદા કરી કંઈક સબીત હાલવાના છે. જ્યારે હમણાં એક દસ પંદર દિવસ અગાઉ એક ચોરીની માહિતી હતી, એની અંદર પણ એ કંઈક પોલીસ ફરિયાદ થઈ હતી અને લાલાભાઈ નારુદા છે તે જમફાવી પોતાની મનમર્યાદા રાખે છે અને જાતિવાદ રાખે છે. તો આ બાબતે પાટણ જિલ્લા પોલીસ વાળા ગુજરાત કમિશનર યોગ્ય તપાસ કરી. જો પીડીઆર ચોથી જાગીર કહેવાય અને મુખિયા ચોકી ચોથી જાગીર પર હુમલો કરવામાં આવે તો પછી અન્ય લોકોનું શું રહ્યું? તો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે, સત્ય શું છે તે સીસીટીવી બહાર આવશે.